રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગમાં સત્યાવીસ લોકો ભડથું થઈ ગયા હતા, જેમાં કેટલાક બાળકો પણ આ આગમાં હોમાયા હતા. આ ઘટનાને એક મહિનો કરતાના વધુ સમય વીતી જવા છતાં મૃતકોના પરિવારજનોની આંખોના આંસુ હજી સુકાયા નથી, ત્યારે એક માતાએ પોતાની દીકરાની યાદ હાથમાં કંડારી છે. દીકરાના અસ્થિ શાહીમાં ભેળવીને માતાએ પોતાના હાથ પર પુત્રનું તસવીરનું ટેટુ ચિતરાવ્યું. આર્ટિસ્ટ આ માતાના હાથમાં તેમના દીકરાની તસવીરનું ટેટુ ચિતરતો હોય ત્યારે માતાની આંખમાંથી સતત આંસુની ધારા વહી રહી છે. આ દ્રશ્ય જોઈને કોઈ પણની આંખોમાંથી આંસુ સરી પડે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં થયેલ અગ્નિકાંડમાં કુલ સત્યાવીસ લોકોના મોત થયા હતા, જેમાં અનેક બાળકોનો પણ સમાવેશ થાય છે. આવો જ એક બાળક એટલે કે રાજભા ચૌહાણ. શહેરના નિર્મલા રોડ પર રહેતા ચૌહાણ પરિવારનો લાડકવાયો તેમના ભાંડેડાઓ સાથે તારીખ પચીસ મે બે હજાર ચોવીસની સાંજે નાના મવા રોડ પર આવેલ ટીઆરપી ગેમ ઝોનમાં રમવા માટે ગયો હતો. ઘરેથી હસતા મોઢે નીકળેલો રાજભા ચૌહાણ પરત નહીં આવે તેવું કોઈએ સ્વપ્નમાં પણ વિચાર્યું ન હતું, પરંતુ ગેમ ઝોનમાં થયેલ અગ્નિકાંડમાં રાજભાનું મૃત્યુ નિપજતા પરિવારજનોએ તેમના લાડકવાયાના માત્ર અસ્થિ જ હાથમાં આવતા આ અસ્થિ સાથે માતાની વેદના પણ જોવા મળી. રાજભા ચૌહાણની માતા હવે પોતાના લાડકવાયાને હાથમાં પકડી રમાડી તો નહીં શકે, તેમના ખોળામાં બેસીને લાડ પણ કરાવી શકે નહીં, પરંતુ તેમની યાદ કાયમ માટે તેમના હાથ સાથે રહે તે માટે ખાસ ટેટુ તૈયાર કરાવ્યું. ટેટુ તો ઘણા બધા લોકો કરાવતા જ હોય છે, પરંતુ આ ટેટુ ખાસ એટલા માટે છે કારણ કે રાજભાના અસ્થિ તેમની માતા ટેટુ બનાવવા માટે ટેટુ શોપ પર સાથે લઈ ગયા હતા અને એ અસ્થિને ટેટુ બનાવવામાં ઉપયોગમાં લેવાયેલ શાહીમાં મિક્સ કરી ભેળવી દેવામાં આવ્યા હતા અને એ પછી શાહીની મદદથી ટેટુ આર્ટિસ્ટ દ્વારા રાજભાની તસવીર તેમની માતાના હાથમાં બનાવી દેવામાં આવી. ટેટુ આર્ટિસ્ટે પણ પોતાની લાઈફમાં આ મુજબ ટેટુ ક્યારેય પણ ન બનાવ્યું હતું.